નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એભલવાડા, ગીરગઢડા, ગીર સોમનાથ. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ગીરગઢડા તાલુકાના પીછવી ગામે આજે વિદ્યાર્થી શાળામાં પ્રવેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. હાલ ગુજરાતમાં અત્યારે દરેક સ્કૂલમાં શાળા પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે. એવી જ રીતે આજે પીછવી પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાએથી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને ગામ લોકોની હાજરીમાં શાળા પ્રવેશ કરાયો કાર્યની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને સન્માનિત કરી અને ડ્રેસ, બુક, ચોપડા, પેનનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આચાર્ય શ્રી દીપુ સાહેબ હસ્તક અને ગામ લોકોના હસ્તક વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર એભલવાળા, mahatez7 news, ગીર ગઢડા.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આજે આમ તો છેલ્લા દિવસે અને બીજી શાળા અંતર્ગત ઉપસ્થિત તમામ ગ્રામજનો, વડીલો, મહેમાનો, એના ઘણા બધા એવા અભિગમો હોય છે કે જેને કારણે શિક્ષણને વધુ પડતું પ્રોત્સાહન મળે અને એ પ્રોત્સાહન ગામ લોકોના સાથ અને સહકારથી મળે, એટલા માટે થઈને ગામને પણ આની અંદર જોડવામાં આવ્યું છે. પહેલા આપણો પ્રવેશોત્સવ કેવો થતો એ આપણને બધાને ખબર છે. એક મહિનો દિવસ સુધી પ્રવેશોત્સવ ચાલતો, નિશાળમાંથી 4 છોકરાઓને મોકલતા અને કઈ રીતે લાવતા એ મારી ઉંમરના બધાને ખબર હશે. આજે એક જ દિવસે શાળાની અંદર બાલવાટિકા, પહેલું ધોરણ અને આંગણવાડી આના બાળકોને પ્રવેશોત્સવ આપવામાં આવે. કોઈ પણ ભયના માહોલ વિના એમને શાળાએ આવવું ગમે, રહેવું ગમે અને ભણવું ગમે, આવું એક વાતાવરણ ઊભું થાય. શાળા અને સમાજ, શાળા અને વાલી આની.